આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી અને કેબિનેટની અંદર સમગ્ર રાજ્યમાં ખૂબ સારો વરસાદ, લગભગ બધા તાલુકાઓમાં વાવણી લાયક અને વાવણીથી પણ વધારે ક્યાંક અતિવૃષ્ટિ જેવી પણ પરિસ્થિતિનું સર્જન થયું છે. પરંતુ એકંદરે ખેડૂત વર્ગને અને ખેડૂત કૃષકોને ખૂબ રાહત પોતાની ખેતી માટે થાય એવો વરસાદ સમગ્ર રાજ્યની અંદર વરસી ચૂક્યો છે. એની સમીક્ષા કરવામાં આવી અને રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ બસો ત્રેવીસ પોઈન્ટ સાડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ, જે સરેરાશ વરસાદના પચીસ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો અત્યાર સુધીમાં વરસાદ વરસી ચૂક્યો છે. નેવ્યાસી તાલુકાઓમાં એકાવનથી એકસો પચીસ મિલીમીટર, બ્યાસી તાલુકાઓમાં એકસો છવ્વીસથી બસો પચાસ મિલીમીટર, ચોપન તાલુકાઓમાં બસો એકાવનથી પાંચસો મિલીમીટર, ચોવીસ તાલુકાઓમાં પાંચસો એકથી એક હજાર મિલીમીટર સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં જે વાવેતરની વાત કરીએ તો કુલ ચાલીસ પોઈન્ટ છવ્વીસ લાખ હેક્ટર એટલે કે સુડતાલીસ પોઈન્ટ ઝીરો ચાર ટકા જેટલી જમીનમાં વાવેતર થઈ ચૂક્યું છે. મગફળીમાં ચૌદ પોઈન્ટ ઝીરો નવ, કપાસમાં અઢાર પોઈન્ટ સાહીઠ, તેલીબિયામાં અઢાર પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને ખરીફમાં મુખ્ય પાકોની કુલ તેર પોઈન્ટ વીસ લાખ ક્વિન્ટલ બિયારણની જરૂરિયાત સામે રાજ્યમાં પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્વિન્ટલ બિયારણનો જથ્થો ઉપલબ્ધ હતો. અને સાથે ચોમાસાના કારણે ચોમાસાના કારણે જે પશુઓમાં નાના મોટા રોગ આવતા હોય એના માટેની પણ ચિંતા કરી લેવામાં આવી છે. પશુઓના રસીકરણમાં પણ રોગ પ્રતિકારક રસીકરણ હાથ ધરાયું છે. ત્રેવીસ ચોવીસમાં ચોથા રાઉન્ડના અંતર્ગત એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું રસીકરણ આપણે પૂરું કર્યું છે, જેમાં ચેપી ગર્ભપાત માટે પાંચ પોઈન્ટ ત્રેપન લાખ, લંપી સ્કિન ડિસીઝ માટે બાસઠ લાખ, ઘેટા બકરામાં ચુમ્માલીસ લાખ, ખરવા મુવાસા માટે એક પોઈન્ટ એકસઠ લાખ છાસઠ લાખ અને એક પોઈન્ટ ચોપન કરોડ એટલે કે તમામ પશુઓની ખરવા મુવાસાની રસી આપવામાં આવી છે. બે પોઈન્ટ છેતાલીસ કરોડ મોટા પશુઓ અને અગિયાર લાખ ઘેટા બકરા મળી કુલ બસો સત્તાવન લાખ પશુઓનું ઇયર ટેરિંગ દ્વારા ઓળખ પણ આપવામાં આવી છે. તાજેતરમાં આદરણીય અમિતભાઈએ ગુજરાતની મુલાકાત લીધી હતી અને ગુજરાતમાં સહકારિતાનું મોડલ એ સમગ્ર દેશની અંદર વખણાઈ પણ રહ્યું છે. અને એ મોડલ પ્રમાણે એમને જે મુલાકાત લીધી એમાં ડેરીઓ, સહકારી બેન્કો વગેરેની મુલાકાત લેતા એક નવતર પ્રયોગ અહીંયા હાથ ધરવાનું નક્કી કર્યું છે કે જેમાં સહકારી મંડળીઓ, ખેત ઉત્પાદન સમિતિ જે છે એપીએમસી આપણે કહીએ છીએ, અને સાથે તાલુકા ખરીદ વેચાણ સંઘ, આમ તમામ સહકારી સંસ્થાઓ જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર પોતાના ખાતા ખોલાવી અને તમામ રકમનું ટ્રાન્ઝેક્શન એના દ્વારા જ થાય. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક જે આપણી છે, ડિસ્ટ્રિક્ટ બેંક જેને કહીએ, એના દ્વારા થાય. એટલે ડિસ્ટ્રિક્ટ બેંક પણ મજબૂત થતાં સહકારી માળખું મજબૂત કરાવવાની જે એમને હાથ ધરી છે, એમાં બે જિલ્લાઓ પંચમહાલ અને બનાસકાંઠામાં આનો પ્રયોગ કર્યો અને એના કારણે લગભગ નવસો છાસઠ કરોડથી વધુની ડિપોઝિટમાં આ બંને જિલ્લાઓમાં વધારો થયો છે. આમ એકંદરે એમની મુલાકાત સહકારિતાને ગુજરાતમાં વધુમાં વધુ મજબૂત કરવા માટે અનેક જગ્યાએ ડેરી સેક્ટરમાં, સહકારી મંડળીઓમાં, એપીએમસી અને જિલ્લા મધ્યસ્થ બેંકમાં પણ એમને મુલાકાત લઈ આને વધુમાં વધુ સહકારિતા અને એકબીજા સાથે કોઓપરેશનની ભાવના સાથે ગામની અંદર પણ સહકારિતાનો સંવાદ સંધાય એ માટેની ખૂબ બધી યોજનાઓ સાથે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને આમાં વેગ પણ આવ્યો છે. બે જે જિલ્લાઓની મેં વાત કરી, પંચમહાલ અને બનાસકાંઠા, એ બે એનું ઉદાહરણ છે. અને હવે આગામી સમયમાં અમારો અનુરોધ રાજ્ય સરકાર તરફથી પણ છે કે જેટલા પણ આપણા જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં જેટલી પણ સહકારી સંસ્થાઓ છે એ પોતાની મધ્યસ્થ બેંકની અંદર ખાતા ખોલાવી અને આ સહકારી ચળવળને વધુમાં વધુ મજબૂત કરવા માટેનો આપણે સૌ પ્રયાસ કરીએ.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।